અરે ફૂલ બાકા રેકી
લાઈ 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 ડેમો.
ચશ્મા પહેર્યા તો એવી ડમરી ઉડેલા.
જો આમ જો વરસાદ જો કેમ.
તો હેલો દોસ્તો, welcome back to my new video. ફરીથી આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, કેમ છો બધા? મજામાં? પણ આજ આપણે જવાનું હતું જવાનું નતું, કામે જતા હતા ઘર બાજુ. તો વાવાઝોડું વરસાદને ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો ને, તો અમને એમ તો ભાગવું ભારે પડી જાય. એટલે ગાય ગા ગાડી કાઢીને લેવરે લેવર ભાઈ ગયા. ભાગવાનું કારણ એક જ કે વરસાદ તૂટી જાય ને તો આમાંથી પાછું નીકળે નહીં ગાયકા, અને એક બે દી ત્યાં રોકાવું જોઈએ એવો હતો. એટલે છૂટે છૂટ ભાઈ ગાયકા ગાડી ગાયકા હે ને આપણે શું કહેવાય આંબા ને બાંબા માંગતું ને ત્યાંથી ગાયકા ગાડી બાડી કાઢી લીધી અને પાછા નીકળી ગયા તમારા ભાઈ. અને ગિરનાર બાજુ ફરી ફરીને આવ્યા આખા આમાં ફરી ફરીને. અને ધૂળ તમે જો ને ડમરી ઉડે, કાંઈ એમાં કાંઈ ઘટે જ નહીં. અને તમારા આંખોમાં તો ધૂળ એટલી બધી કરી જાય ને કામ તમે વાત જ પૂછો માં, બે બે ત્રણ કિલો તો હે ને ખાલી આંખોમાં જ ધૂળ કરી જાય. ખરેખર મજાક નથી કરતો. તોય અમે માન માન નીકળી નીકળીને અહીંયા ભૂગ્યા. હવે નીરે ધીરે છે ને ઘર બાજુ જઈએ છીએ, કેમ કે એને વરસાદ જેવો થઈ ગયો છે ને હાવ માહોલ હાવ વાત પૂછો માં તમે હે ને અંધારા જેવું થઈ ગયું છે. ફૂલે ફૂલ વરસાદ જ એમ છે કે આગળ વરસાદ આવી જાય તો વરસાદ જ ન આવ્યો, ખાલી વાવાઝોડું જ આવ્યું. નકરો ફૂલે ફૂલ ડમરી જ છૂટે છે ખરેખર. અહીંયા
ડમરે ડમરે ડમરી ફૂલ ડમરી. અત્યાર નો ઉતેરો. આ મારો લાઈવ.
અરે ફૂલ બાકા રેકી
લાઈ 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 ડેમો.
ચશ્મા પહેર્યા તો એવી ડમરી ઉડેલા. તો મિત્રો આપણે જાય છે ઘર બાજુ હવે. અને આ જો તમે ફૂલે ફૂલ વરસાદ વરસાદ અને વાવાઝોડાને આગમન થઈ ગઈ છે. આંબાલાલે વાઘાઈ કઈ રીતે ને કે આ વરસાદ ને વાવાઝોડું બે આવી છે, એટલે વરસાદ ને વાવાઝોડું ફૂલ બાકા જઈ કે બોલાવે છે, ઉડે તો જ.
ફૂલ બાકાજી કે બોલે.
હા મિત્રો, તમારો ભાઈ ગાડી આગતો આગતો લોક બનાવે છે ને જાય છે જો વરસાદ. ઓહો, ગાયો આવી ગઈ, ગાય તારવી લો પેલા, પછી બ્લોગમાં બન્યા રહી. આગળ દેખાડો બધું તમને. ડુંગર બુંગર પાછળ બધું છે. તમારો ભાઈ હાઈલો જાય છે ગાડી લઈને, આમ હાલીને નથી જાતો.
જાઓ ગાડી.
હા તો મિત્રો આપણે જવાના છે ઘર બાજુ જાય છે ને વાવાઝોડા ને વરસાદનો અને આગમન થઈ ગયું છે. ફૂલે ફૂલ આગળ જો ચાલુ થઈ જાય એવું થઈ ગયું છે ને આપણે પૂગી ગયા છે ગિરનાર.
તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પૂગી ગયો છે ભવનાથના ગેટ પાસે અને ફૂલે ફૂલ વાવાઝોડું અને વરસાદની આગાહી એટલે ગાય ગાય ગાડી લઈને નીકળી ગયો ઘર બાજુ. ધીમે ધીમે કરીને તમારો ભાઈ ભાઈ ગયો ભાઈ, ઊભું ન રહેવાય આમાં તો, કેમ કે આમાં તો વાવાઝોડું ફૂલે ફૂલ ડમર્યું છૂટતી હતી, એટલે તમારા ભાઈને ગાય ગાય જલ્દીથી ગાડી ભગાડીને ભાગવું જ પડ્યું ઓ ભાઈ.
જો આમ જો વરસાદ જો કેમ પડે એ આંબાલાલ ભાઈ હો કે એટલે ફગે નહીં. આવો વરસાદ પડે, વાવાઝોડું ને વરસાદ ધોમે ધોમ બાકા જીકી બોલાવે.
બાકાજી કી બોલે.
અને અમે બધા કરી ગયા ઓયડીમાં, ઓયડીમાં બેહી ગયા. અટાણે અહીંયા કામ કરવું કે શું કરવું કઈ ખબર નથી પડતી.
હા હાલો.
કેરીનો રસ કરવો કે ભજીયા કરવા, શું કરવું કઈ નક્કી નથી થતું. હવે મને એમ થાય કે ઓલા વેલા થાય ને તો કંટોલા શાક ખાવું જોઈએ.
હા,
કંટોલા ખાઈએ, આમાં બીજું કઈ નહીં થાય.
કેવું
કેરીનો રસ નહીં થાય ને ભજીયા નહીં થાય, કંટોલા થાય, મરચી બરી જાય આમાં. આવા વરસાદમાં શું થાય, કેરી બરી ગઈ, ઈરું પડી ગઈ ભાઈ, હવે પૂરું.
હો
આમ તો જો બાકા જીકી બોલાવે કેમ કઈ ઉડે તો જ આવે.
ઉડે તો જા.
એ આવો વરસાદ પડે, મારી નાખે તોડી નાખે એવો, બધું ઉડાડી દીધું, પતરા બતરા. આવું વાવાઝોડું આવે છે. રોડ માથે ગાડી હાંકતા ને માન માન આંખો ખોલે, આ માન પી ગયા, આ માન પી ગયા. એવી ગાડીઓમાં વાવાઝોડું ઉપડ્યું ને અહીંયા વરસાદ, આ પી ગયા વરસાદ રમાવી વરસાદે. જોવો તો ખરા.
કામ કરો કે બેહો?
ઉભા બોલાવે કરે.
આ કામ કરું બેહું? હવે તો અમે ઘેરે જ ભાગીને અહીં હલવાઈ ગયા. હવે ક્યાં પૂગું, ઘેરે જ આવું, શું કરું? આવો વરસાદ ધબધબાટી બોલાવો ભાઈ.
અને અહીં રોકાવું કે અમારે ઘેરે જવું?
સો કિલોમીટર નગાડો.
હા, હવે તો આંબાલાલ ભાઈ ને કઈ આ બંધ કરો તો અમે ઘેરે પૂગીએ. પાછી એક આગાહી કરો તો બંધ થાય. ચોમાસું હજી બાકી છે, હજી મહિના દીની વાત છે, તો અગાઉ અગાઉ ચાલુ થાય.
કાવ કાવ થા માવઠા કરવા દે.
આ તો માવઠા ચાલુ થઈ ગયા.
એક તો મેં
આ અટાણે ઉપાડ આપી દે પછી શું વરસાદ આવે?
ઓલો કરી નાખો મેહલિયન વરસાદ.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને વાવાઝોડું ધીમું પડી ગયું છે. ઘરે આવીને વાદળા બાદળા ને બધું હતું એ હટી ગયું, કેમ કે કારું કારું બધું દેખાતું હતું ને એટલે ઓછું પડી ગયું છે તો ઘરે પણ ઓછું પડી ગયું. કઈ વાંધો નહીં, આપણે ઘરે પૂગી ગયા. મને એમ હતું કે માન માન ઘરે કરીને પૂગી ગયો. ધીમે ધીમે કરીને તમારો ભાઈ ને ધીરે ધીરે આયલો આવ્યો, ધીરે ધીરે નહીં છૂટે છૂટ ભાઈ ને માન પુગાણો અહીં ઘેરે. એટલે તમારો ભાઈ એને ઘરે આવી ગયો છું. આ બધું જો આપણા ઘરે આવીને ઊભો રહી ગયો. હું કહું વ્લોગનો એન્ડ કરી નાખીએ આપણે. તમારો ભાઈ ઘરે તો પૂગી ગયો છે હવે, અને ચા પાણી પી લે હવે મિત્રો. તો આપણો વિડીયો તમને સારો લાગ્યો હોય તો પેલા તો મિત્રો જય માતાજીની કમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો અને પછી લાઇક કરો. તો આપણો વિડીયો અહીંયા સુધી રાખીને તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, જય માતાજી.